નસવાડી ખાતે આવેલી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીના પોપડા ખરી રહ્યા છે. તેમજ કચેરીના કેમ્પસમાં આવેલું અધિકારીનું ક્વાર્ટર્સનો છતનો ભાગ પણ તૂટી પડ્યો છે. તાલુકા પંચાયત પ્રમુખનો બંગલો પણ જર્જરિત અવસ્થામાં છે. આ તમામ બિલ્ડિંગ પંચાયત માર્ગ મકાન વિભાગના કેમ્પસમાં આવેલા છે. તાલુકા મથકની પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી જર્જરિત અવસ્થામાં હોવાથી અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ જર્જરિત ક્વાર્ટરમાં બાળકો અને વિદ્યાર્થીઓ રમત રમતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા, જેથી જો આવી પરિસ્થિતિમાં છત ધરાશાયી થાય તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. તંત્રને આ અંગે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પરિસ્થિતિ જેવીની તેવી જ છે.
ઘણા વર્ષો, ઘણા દસકા વર્ષ જૂની છે. તો એ પોપડા ખરે, ઘણા વ્યક્તિઓ આવે, સરપંચો છે, બધા રજૂઆત તેમ તેમ કરે છે. તો અમારે તો એક જાગૃત નાગરિક તરીકે અને એવી માંગણી છે કે ભાઈ પંચાયત આરએનબીની ઓફિસ નવી બને અને અધિકારીઓ અને જે આવતા લોકો એમને બધા સૌ માટે સારું જ છે. જો નવી કચેરી બને તો કોઈનો જાનમાલનું નુકસાન ના થાય, કંઈ પોપડા ખરે કોઈને વાગી જાય તો. એટલે અમારે તો સરકારને રજૂઆત કે ભાઈ નવી બિલ્ડિંગ મંજૂર કરી અને નવી ઓફિસ બને.
જે સરકારી માર્ગ અને મકાન વિભાગની જે કચેરી છે એ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ત્યાર પછી અમે ચકાસણી કરી તો અમને જાણવા મળ્યું કે નસવાડી તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એના રહેવા માટે જે બંગલો આપવામાં આવે છે એની પણ હાલત એટલી બધી ખરાબ છે કે એની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, એના જે ઉપર પ્લાસ્ટરના જે પોપડા છે એ પણ નીચે પડી ગયા છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી ખાતે પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી રસ્તા તો રિપેર નથી કરાવતી, પરંતુ સાથે સાથે તેઓની કચેરીમાં આવેલું આ રેસ્ટ હાઉસ છે. રેસ્ટ હાઉસ જે જર્જરિત થતાં હાલ તૂટી પડ્યું છે. તેની બાજુમાં જ પ્રાથમિક શાળા આવેલી છે. આ જર્જરિત રેસ્ટ હાઉસને તોડવા માટે કોઈ પ્રયાસ નથી કરાતા. બીજી તરફ કચેરીમાં બતાવીશું આપને જે તાલુકા પંચાયતનો બંગલો, પ્રમુખનો બંગલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો આ તાલુકા પંચાયતનો બંગલો, તે પણ જર્જરિત થયો છે. તેની જ બાજુમાં આવેલી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીના પોપડા પણ ખરી રહ્યા છે. હાલ તો નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીના સ્ટાફ ક્વાર્ટર્સ પણ જર્જરિત છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કચેરીના જે છજ્જુ છે તેના ઉપર ઝાડ પણ ઉગી નીકળ્યા છે. આ કચેરીના સત્તાવાળાઓ પોતાની કચેરીની સફાઈ ના રાખી શકતા હોય તો તાલુકાના રસ્તાઓની શું સ્થિતિ હશે તે તો એક સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીની કામગીરી નિમ્ન કક્ષાની છે, તે ગુજરાતમાં નંબર 1 આવે તેવી છે. કારણ કે કચેરીના જે છજ્જા હોય એના પર ઝાડ ઉગી નીકળતા હોય અને તેની પણ સફાઈ કરાવી શકતી નથી. રફીક ધણીવાલા, GSTV.